જય શ્રી રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે ડૂમ નંબર બે છે એ પિલો નંબર છથી સોળ સુધી ફૂલ છે જો. અને ત્યારબાદ પાલમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, થોડાક જ પાલ છે મિત્રો. અને જે ડૂમ નંબર એક છે તેમાં પણ છૂટા છૂટા વકલ છે. આવકમાં મિત્રો હવે ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ઓપ્શનરે આવી ગયા છે. જો પહેલા વકલના શ્રી ગણેશાઈ ચાલુ થઈ ગયા છે, જો ઓપ્શનર આવી ગયા છે, જો હેલા આવે છે. તો ચાલો જઈને જાણી લઈએ મિત્રો આજે કેવા મગફળીના ભાવ છે, કેવી ક્વોલિટીના કેવા ભાવ રહે છે. આજે બે દિવસની રજા હતી જેથી આજે ચાલુ થઈ ગયું છે હરાજીનું કામકાજ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
હાલો હાલો, હારું હે.
તેર એકત્રીસ મોહન.
તેરસો ને એકત્રીસ, તેરસો ને એકત્રીસ ભાવ થયો છે મિત્રો, તેરસો ને એકત્રીસ. એ બત્રીસ ને ચોવીસ નંબર બે મિક્સમાં લાગે છે. તેરસો ને એકત્રીસ, વજનમાં સારી છે મિત્રો, તેરસો એકત્રીસ.
મોહન, હા મોહન, હું કે કાકા મોહન ભાગવત બોલી ગઈ બારસો બારસો પચીસ પચીસ
કરી લે, કરી લે કાકા. પતિમાં થોડું ગરમ પડશે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પચાસ, બાર છેતાલીસ જેબી. હવે શું જોવાનું?
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને છેતાલીસ, વજનમાં હળવી.
દાંત કાઢ્યા અમે હાથમાં તમને દાંત કાઢતા હતા એટલે અમારે કાઢવા પડે ને.
શું કર્યું?
હજી ઓલો કોથળો ત્યાં જોયો નથી તું જે જોઈ લે.
હાલ બારસો બારો બારો બારોમાં તો થઈ જ આપણે.
મારે કાંઈ છે નહીં.
બારોમાં તો આપણે થઈ, એના ક્યાં હે? બારસો મારા હે. લઈ લે મારા. લઈ જા દો બારો. હાલો જાઓ તમે ને ભરત મામા બે જાઓ.
બારસો રૂપિયા પૂરા, બારસો પૂરા થયા છે. બીટી બત્રીસ છે, વજનમાં થોડીક હળવી છે મિત્રો, ફોતરે માઇનસ ધૂળ છે, થોડીક મીડિયમ ક્વોલિટી, બારસો પૂરા.
બારો તમારે ભરત મામા.
બારસો ને છ, બારસો ને છ ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને છ, વજનમાં થોડીક હળવી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, લાંબો કાંઈ ફેરફાર છે અને મિત્રો જે બિયારણ ક્વોલિટી છે તેના ભાવ ચૌદસો પ્લસના જોવા મળી રહ્યા છે.